લોકસભાની ચૂંટણી પહેલા પરસોત્તમ રૂપાલાના નિવેદનથી સર્જાયેલી સ્થિતિ અને ક્ષત્રિયોના વિરોધની વચ્ચે કરણી સેનાના રાજ શેખાવતના આહવાનથી ગૃહ વિભાગ સતર્કતા વધારી રહ્યું છે. ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમના ઘેરાવના રાજ શેખાવતના આહવાનને લઈ કમલમ અને આસપાસના વિસ્તારને પોલીસ છાવણીમાં ફેરવી દેવાયો છે. એક ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓને બસો પોલીસ કર્મચારીઓની ટીમને સવારથી જ કમલમ બહાર તૈનાત કરી દેવાયા છે. ઠેક ઠેકાણે બેરિકેડ્સ લગાવવાની સાથે સાથે વોટર કેનન સહિતના ઉપકરણો સાથે પોલીસની ટીમ તૈનાત થઈ ચૂકી છે. હાલ કમલમ પર શું સ્થિતિ છે જાણી લઈએ સંવાદદાતા વિપુલ બાલધા પાસેથી. વિપુલ, કયા પ્રકારની સ્થિતિ અને શું શેખાવતના આહવાનની કોઈ અસર?
જી, રાજ શેખાવત જે કરણી સેનાના અધ્યક્ષ છે, જે પ્રકારે રૂપાલાના ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ જે છે રાજ્યભરમાં વિરોધ કરી રહ્યો છે, ત્યારે કરણી સેનાના પ્રમુખે પણ કમલમ ઘેરાવની ચીમકી ઉચ્ચારી હતી અને તેને જ લઈને આજે Gandhinagar ના કોબા ખાતે આવેલ કમલમ કાર્યાલયના પ્રવેશ દ્વારથી લઈને ચારે તરફ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, કમલમમાં પ્રવેશ સાથે જ જે તમામ સુરક્ષા વ્યવસ્થા છે તે ચુસ્તપણે ગોઠવી દેવામાં આવી છે. વોટર કેનનની વાત કરીએ તો વોટર કેનન કોઈ પરિસ્થિતિ ના બગડે તો તેના માટે વોટર કેનન ગોઠવવામાં આવ્યા છે, વજ્ર પણ ગોઠવવામાં આવ્યા છે અને છતાં પણ કોઈ પરિસ્થિતિ વણસે છે તો એમ્બ્યુલન્સ અને ફાયરની ગાડીઓ પણ અહીંયા ગોઠવવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, કમલમની ચારે તરફ જે છે તે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે પ્રકારે રાજ શેખાવતે કોબા કમલમ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કરણી સેનાના જવા સભ્યો સાથે ઘેરાવો કરીશું તેની વાત કરી હતી અને તેને જ લઈને આ ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના બસોથી વધુ પોલીસ જવાનો અને મહિલા પોલીસ જે આ સુરક્ષા વ્યવસ્થામાં જોડાય છે. સાથે જ જરૂર પડે તો ટીયર ગેસના સેલ માટેની પણ જે વ્યવસ્થા છે તે રાખવામાં આવી છે. એટલે કે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળાય તે તમામ પ્રકારની વ્યવસ્થા જે છે તે પોલીસ દ્વારા ગોઠવી દેવામાં આવી છે. તમામ બાજુ પોલીસ ચુસ્ત રીતે ગોઠવી દેવામાં આવી છે. તમામને સૂચનાઓ પણ આપવામાં આવી છે અને જે ટીયર ગેસના સેલ છોડવાની પણ જરૂર પડે, કોઈ એવી પરિસ્થિતિ વણસે તો ટીયર ગેસના સેલની પણ અહીંયા આગળ વ્યવસ્થા રાખવામાં આવી છે. જે પ્રકારે આહવાન કરવામાં આવ્યું છે, મોટી સંખ્યામાં કમલમનો ઘેરાવો કરવા કરણી સેનાના જે કાર્યકરો છે તે પહોંચશે અને રૂપાલાની ટિકિટ રદ કરવાની જે માંગ છે તેને લઈને જ્યારે તેઓ અડગ છે, અત્યાર સુધી કરણી સેનાના રાજ શેખાવત ક્યાં છે તે હજી પોલીસને માહિતી નથી મળી અને તેને જ લઈને જો મોટી સંખ્યામાં કરણી સેનાના લોકો અને કાર્યકર્તાઓ કમલમ કાર્યાલય ખાતે પહોંચે તો તેને પહોંચી વળવા માટેની તમામ વ્યવસ્થાઓ છે તે જિલ્લા પોલીસ દ્વારા ગોઠવી દેવામાં આવી છે. એસઆરપીની ટુકડીઓ પણ જે છે તે કમલમ કાર્યાલયની સુરક્ષામાં ગોઠવી દેવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, કમલમની ચારે તરફ પોલીસ જે છે તે ચુસ્ત રીતે ગોઠવી દેવામાં આવી છે. એટલે કે એક રીતે કહીએ તો લોખંડી બંદોબસ્ત જે છે તે કમલમ કાર્યાલય જે કોબા ભાજપનું આવેલું છે ત્યાં આગળ ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા અને જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને તેને લઈને કોઈ પરિસ્થિતિ ના વણસે અને તે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે આ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. હાલ કમલમમાં કોઈ કાર્યક્રમ નથી, કોઈ એવી ચહલ પહલ નથી, છતાં પણ જે આ બંદોબસ્ત છે તે રાજ શેખાવત દ્વારા જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે તેને લઈને જ ગોઠવવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ બાબત છે કે કમલમ કાર્યાલય અંદર જે છે તે એસઆરપીના કમાન્ડો ગોઠવવામાં આવ્યા છે. એટલે કે જે સુરક્ષામાં કમાન્ડો હોય છે મંત્રીઓ સાથે, તે કમાન્ડો જે છે તેમને સુરક્ષા વ્યવસ્થા માટે કમલમ કાર્યાલયની અંદરની બાજુમાં ગોઠવવામાં આવ્યા છે કે જેને લઈને કોઈ પણ જે કરણી સેનાના કાર્યકર્તા છે કદાચ જો અંદર પહોંચે તો તેને પણ રોકી શકાય અને તેનો પણ યોગ્ય રીતે ઉકેલ લાવી શકાય. એટલે તમામ બાબતોની જે વ્યવસ્થા છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે, કોઈ પણ પરિસ્થિતિ જો બગડે અને વણસે તો તેને પહોંચી વળવા માટેની પણ તમામ તૈયારીઓ જે છે તે જિલ્લા પોલીસે કરી છે. જી.
જી, આભાર વિપુલ, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે. તો હવે ડીવાયએસપી, પીઆઈ સહિત બસો થી વધારે પોલીસ કર્મીઓ કમલમ પર તૈનાત છે અને આખી આખી કિલ્લેબંધી કરી દેવામાં આવી છે. આ તરફ કરણી સેનાના રાજ શેખાવત કે જેમણે આહવાન કર્યું હતું કમલમ નો ઘેરાવ કરવાનું, ત્યારે તેને જ લઈને આ તમામ તૈયારીઓ કરી દેવામાં આવી.